નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. હિન્દૂ રાષ્ટ્ર અભિયાન અંતર્ગત શ્રાવણ માસમાં પાર્થેશ્વર મહાદેવ સમૂહ પુજન કરવામાં આવ્યું. શ્રાવણના પ્રત્યેક સોમવારે આદિત્ય વાહિની, આનંદ વાહિની, શંકરાચાર્ય સેના વડોદરા અને શ્રી કમળેશ્વર મહાદેવ મંદિર આજવારોડ દ્વારા હિન્દૂ રાષ્ટ્ર અભિયાન અંતર્ગત પાર્થેશ્વર મહાદેવ સમૂહ પૂજનનું આયોજન કરવા આવી રહ્યું. તો આ પવિત્ર શ્રાવણ માસમાં સદાશિવ ભોળાનાથને રીઝવવાના ઉત્તમ અવસરે સ્થાનિક કક્ષાએ સંપૂર્ણ સેવા, સમર્પણ અને ભક્તિભાવ સાથે પૂજન માટે સર્વે નગરજનોને સસ્નેહ જાહેર નિમંત્રણ.
શીઘ્ર ગૌહત્યા બંધ પ્રાપ્તિ અર્થમ તથા ચ શીઘ્રાતિશીઘ્ર ભારત હિન્દુ રાષ્ટ્ર પ્રાપ્તિ અર્થમ તથા ચ સર્વ અરિષ્ટ સત્તાનામ નિવારણ અર્થમ મમ પરિવારસ્ય ગૃહે સુખ શાંતિ પ્રાપ્તિ અર્થમ શિવપૂજનમ કર્માહમ કરીષ્યે. જળ મૂકી દેવાનું છે થાળી. હાથમાં કુંકુ, હાથમાં ચોખા પકડી રાખવાના છે. ઓમ આ આરતી ઉતારો કરો. ઓમ જય હરિ હર પ્રભુ જય હરિ હરા, ગંગાધર ગિરજાવર
ઈશ્વર ઓંકારા, ઓમ હર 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 મહાદેવ. ભવાની ત્વત્પાણી ગ્રહણ પરિપાટી ફલમિદં ભસ્મં વિલેપયા.
ચડાઈ દો. ભૂર્ભુવસ્વ મહામૃત્યુંજય નમઃ ભસ્મં સમર્પયામિ. હવે બહેનોએ અબીલ જો, અને જે લોકોને કળશને લાલ નાડું ના બાંધ્યું હોય ત્યાં તમારી થાળીમાં લાલ નાળાનો ટુકડો આપેલો છે, ટુકડો કરો અને કળશને બાંધી આપો.
સમર્પયામિ.
હો, એને જરૂરિયાત પડતો ટુકડો કરજો. અને જેની પાસે લાલ નાડું ના હોય એ આજુબાજુમાં માંગી લેજો.
બાંધેલું હોય એ બાંધતા નહીં.
હા, સર્વભૂષાદિકે શોકે લોકલજ્જા નિવારણે
પયોભવાદિતૈલભ્યં વાસતિ પ્રતિગૃહ્યતા.
ભૂર્ભુવસ્મઃ વરુણાય નમઃ. નમસ્કાર.